સિદ્ધાર્થ જ્યારે બુદ્ધ બન્યા એ સ્થળ એટલે કે બિહારનું મહાબોધિ વિહાર, જ્યાં તથાગત બુદ્ધને જ્ઞાનની પ્રાપ્તિ થઈ હતી. અહીંથી બુદ્ધ ધર્મનો પાયો નંખાયો હોય તેમ પણ કહી શકાય. આજે આ બૌદ્ધ વિહારનું સંચાલન હિન્દુઓના દ્વારા કરવામાં આવી રહ્યું છે. સામાન્ય રીતે બધા ધર્મના લોકો પોતપોતાના ધર્મ સ્થળનું સંચાલન કરતા હોય છે. જેમ કે મંદિર હોય તો હિન્દુ ધર્મના લોકો, મસ્જિદ હોય તો મુસ્લિમ ધર્મના લોકો સંચાલન કરતા હોય છે. જો કે બિહારમાં આવેલું મહાબોધિ વિહારનું સંચાલન બૌદ્ધ લોકોની જગ્યાએ હિન્દુઓ દ્વારા સંચાલન કરવામાં આવી રહ્યું છે. આથી બૌદ્ધ ગયામાં મહાબોધિ મહાવિહારમાં સંચાલન માટે બનાવવામાં આવેલ મહાબોધિ મંદિર એક્ટને તત્કાલીન પ્રભાવથી રદ કરવામાં આવે અને બૌદ્ધની આ પાવન ભૂમિ પર હિન્દુવાદી ગતિ ઉપર રોક લગાવવામાં આવે, તેને લઈને અત્યારે વિરોધ થઈ રહ્યો છે. હવે આ વિરોધના સૂર ગુજરાતમાં પણ ગુંજી ઉઠ્યા છે, જ્યારે વિરોધને લઈને Porbandar કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બૌદ્ધ પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, આજે આપણે પોરબંદરમાં આવ્યા છીએ અને જે Porbandar જિલ્લાનો બૌદ્ધ સમાજ છે તે એકત્રિત થયો છે કલેક્ટર ઓફિસે. તો આજે જે બૌદ્ધ સમાજના જે આગેવાનો છે એમના તરફથી આપણે પૂછશું કે ખરેખર તે અહીંયા શા માટે આવ્યા છે અને શા માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપનું નામ?
મારું નામ જીતેન્દ્રભાઈ છે.
ઓકે.
સ્વયં સૈનિક દળના કાર્યકર્તા તરીકે કામ કરું છું.
તમે અહીંયા શા માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર માટે આવ્યા છે?
આપણે જોયું કે જે મહાબોધિ મહાવિહારમાં જે બીટી એક્ટ ઓગણીસો પચાસ ચાલી રહી એના ચાલી રહ્યું છે અને એના પ્રમાણે ત્યાં તેનું પાલન કરવામાં આવ્યું છે. જે એક્ટ આઝાદી પહેલાં એટલે કે અંગ્રેજોના વખતમાં જાહેર કરવામાં આવ્યો હતો અને તે તેમાં ચાર હિન્દુ, ચાર બુદ્ધિસ્ટ અને એક એક મેજિસ્ટ્રેટ તરીકે રાખવામાં આવેલું હોય છે, મેજિસ્ટ્રેટ તરીકે હોય છે. પણ તે જે મેજિસ્ટ્રેટ તરીકે હોય છે તેનો પણ હિન્દુ જ હોવા જોઈએ. એટલે અને એમાં એવું છે કે જો આ રીતે હોય તો આવું ક્યાંય પણ કોઈ જગ્યાએ ચાલતું નથી. માની લો કે હિન્દુઓના કોઈ પણ મંદિરો હોય છે તો ત્યાં કોઈ મુસ્લિમો નમાજ પઢવા નથી જતા કે એના હાથમાં એનું આખું તંત્ર હોતી નથી. એ જ રીતે માનો માની લો કે ઈસાઈઓના ચર્ચ હોય છે તો ત્યાં કોઈ મુસ્લિમો પ્રે કરવા નથી જતા. એ જ રીતે માની લો કે શીખોનું કોઈ ગુરુદ્વારા હોય છે તો ત્યાં કોઈ હિન્દુ ઘંટી વગાડવા નથી જતા. પણ આ આ આ બૌદ્ધો સાથે આવો અન્યાય કેમ? જેની અમારે ન્યાય માટે માંગણી છે કે સમગ્ર તંત્ર જે છે મહા મહાબોધિ મહાવિહાર તેનું આખું હેડલિંગ પૂરેપૂરું બૌદ્ધો દ્વારા થવું જોઈએ. જય ભીમ, નમો બુદ્ધાય.
અ, આપણી સાથે અ, બીજા પણ અ, આગેવાન છે, અ, એમને પૂછશું કે ખરેખર આ એક્ટ શું છે અને કેવી રીતના કામ કરે છે અને આ એક્ટ ક્યારથી લાગુ થયો છે. અ, જી, આપનું નામ?
જી, પ્રોફેસર મનીષ વાઘેલા.
અ, સર, અ, આ જે એક્ટ છે એ ક્યારથી શરૂ થયો અને એ એક્ટ લઈ આવવા પાછળનું કારણ શું છે અને અત્યારે એ એક્ટની પરિસ્થિતિ શું છે?
આમ આમ જોઈએ તો આપણે આઝાદી પહેલાં અંગ્રેજોના કાયદા હતા. એ ઓગણીસો ને સુડતાલીસ બાદ જ્યારે સંવિધાનનું નિર્માણ કરવામાં આવ્યું, બે વર્ષને અગિયાર મહિના ને અઢાર દિવસ સંવિધાનને લાગ્યા અને ઓગણીસો ને ઓગણપચાસની અંદર ભારતની અંદર સંવિધાનિક કાયદા પ્રમાણે સ્વતંત્ર ભારતનું સમગ્ર શાસન પ્રશાસન કાર્યરત જોવા મળી રહ્યું છે. ત્યારે બિહારની અંદર આવેલું પટણા અને પટણાની ઉત્તર દિશાએ જે ગયા જિલ્લે ગયા જિલ્લો આવેલો છે, આ ગયા જિલ્લાની અંદર મહાબોધિ વિહાર આવેલું છે. ત્યાં આશરે અઢી હજાર વર્ષ પહેલાં, આમ તો બુદ્ધ થઈ ગયા આ ધરતી પર, એમણે પીપળના વૃક્ષ નીચે સાધના કરેલી, ઉપવાસો કરેલા અને તે દરમિયાન એમણે બોધિ પ્રાપ્ત થયેલી. માટે એ નિરંજના નદી કિનારે આવેલું છે. અને આજે યુનેસ્કોએ, તમે વિચારી શકો કે યુનેસ્કોએ જેને વિશ્વની વિરાસત ધરોહર તરીકે બે હજાર બેની અંદર એમણે ઘોષણા કરેલી. ત્યાં હાલમાં વર્તમાન સમયમાં આમ તમે જુઓ તો દુનિયાભરમાં બૌદ્ધોની વસ્તી આવેલી છે, ભારતમાં પણ ખૂબ બૌદ્ધો આવેલા છે. છતાં પણ એ જેનું આસ્થાનું કેન્દ્ર છે, જેમની આસ્થા, જેમનો વિશ્વાસ જે ધર્મ સાથે વણાયેલો છે, એને પોતાની જીવનશૈલીમાં લઈ રહ્યા છે, વ્યવહારમાં લઈ રહ્યા છે, આચરણમાં લઈ રહ્યા છે. ત્યારે આજે ગુજરાત અને સમગ્ર ભારતની અંદર સમગ્ર બૌદ્ધો દ્વારા એક જે અહિંસા રૂપી જે આંદોલન ચલાવી રહ્યા છીએ, એ આંદોલન એટલા માટે ચાલી રહ્યું છે કે ત્યાં અન્ય હિન્દુ ધર્મનું અથવા તો અન્ય લોકો જે છે તે ત્યાં એમનું સંચાલન કરી રહ્યા છે. અમારી એવી માંગ છે કે આ સંચાલન બૌદ્ધો દ્વારા થાય, બૌદ્ધોની વિરાસત બૌદ્ધોને સોંપવામાં આવે અને બૌદ્ધો એનું સંચાલન કરે. માટે આજરોજ Porbandar કલેક્ટર કચેરીમાં આવ્યા છીએ, આવેદનપત્ર સાથે આવ્યા છીએ. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અમે નમ્ર અરજ કરી છે કે બૌદ્ધ મહાબોધિ વિહાર જે અમારું આવેલું છે તેમને અન્યની ચંગુલમાંથી મુક્ત કરવામાં આવે. આપ જાણો જ છો કે શીખ ધર્મ છે તો ત્યાં શીખ ધર્મ છે તો ત્યાં જે મેનેજમેન્ટ થાય છે એમના ધર્મ સ્થળે ગુરુદ્વારાની અંદર જે કાંઈ મેનેજમેન્ટ થાય છે, આ મેનેજમેન્ટની અંદર કોણ છે? શીખો સિવાય તમને અન્ય કોઈ ધર્મનો વ્યક્તિ એના મેનેજમેન્ટની અંદર તમને જોવા નહીં મળે. મસ્જિદ ક્યાંય હોય તો મક્કા મદીના જે છે ત્યાં મુસ્લિમ સમાજ સિવાય, એની બિરાદરી સિવાય તમને અન્ય કોઈ પણ ધર્મનો વ્યક્તિ એના મેનેજમેન્ટમાં તમને જોવા નહીં મળે. એ જ રીતે મંદિરોમાં તમે જુઓ છો તો મંદિરોમાં પણ એમના મેનેજમેન્ટની અંદર એક પણ દલિત તમને જોવા નહીં મળે, એક પણ બૌદ્ધ તમને જોવા નહીં મળે. તો બૌદ્ધ મહાબોધિ વિહારમાં જ આવું શા માટે? માટે અમારી આ બૌદ્ધ સમાજની, Porbandar બૌદ્ધ સમાજની સમગ્રની એવી લાગણી અને માગણી છે કે વહેલી તકે સરકારશ્રી દ્વારા અમારો અવાજ ત્યાં સુધી પહોંચે, માનનીય મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમાર સુધી પહોંચે અને તેઓ જલ્દી શીઘ્ર આ બાબતે કાંઈ નિર્ણય લે તેવી નમ્ર અરજ કરીએ છીએ.
સૌ પ્રથમ હું મારા સમસ્ત ભારત બંધુને કહેવા માંગુ છું કે આપ વિચાર કરો, જૈસે કોઈ પણ મંદિર હોય તો મંદિરના સંચાલક, ટ્રસ્ટી હિન્દુભાઈ હોય છે. ઠીક એવી રીતે મસ્જિદ હોય કે દરગાહ હોય તો એના પણ સંચાલકો મુસ્લિમ ભાઈ હોય છે. ગુરુદ્વાર હોય તો શીખ ભાઈ હોય છે. એવી રીતે ક્રિશ્ચનના જો કંઈ પણ ચર્ચ છે તેના પણ સંચાલકો તે ભાઈ હોય છે બધા. તો તો બૌદ્ધોની સાથે આમ કેમ, આવો અન્યાય કેમ? જે જગ્યાએ બિહારની અંદર બોધિસત્વ રાજકુમાર સિદ્ધાર્થને બોધિ પ્રાપ્તિ થઈ અને ત્યાં જ્યારે અમારું સમતા મૂલ્ય સંવિધાન અમલમાં આવ્યા પહેલાંનો જે એક્ટ છે બીટીએમ બીટીએમટી, તો એ જૈસે સંવિધાન અમલમાં આવે તો જો આગળના જે કંઈ પણ કાયદા હોય એ બધા ઝીરો થઈ જાય છે. તો આ કેમ ચાલુ રહે? તો હું આપણે આજે આપણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે કે ભાઈ જો અમારી વિરાસત, અમારી ધરોહર છે મહાબોધિ મહાવિહાર, બ્રાહ્મણો છે મુક્ત કરાવો અને બૌદ્ધોને ન્યાય અપાવો. એને માટે આપણે બિહારના રાજ્યપાલ, ગુજરાતના રાજ્યપાલ, મહામહિમ રાષ્ટ્ર રાષ્ટ્રપતિ અને ગુજરાતના મુખ્યમંત્રી, ઠીક એવી રીતે બિહારના મુખ્યમંત્રીને આપણે જો કલેક્ટર સાહેબના માધ્યમથી આવેદનપત્ર મોકલવાના છે કે ભાઈ બૌદ્ધોને ન્યાય અપાવો.